ભરૂચ શહેરના ત્રિમૂર્તિ હોલ નજીક શક્તિનાથ સ્થિત સાબુઘર પાસે ગતરોજ નશાની હાલતમાં એક યુવક જાહેર માર્ગ પર ખુલ્લી તલવાર લઈ ગુંડાગીરી કરતો ફરતો હોવાની ગંભીર ઘટના સામે આવી હતી. નશાખોર યુવક જાહેરમાં અપશબ્દો ભાંડતો લોકોને ભયભીત કરી રહ્યો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. જાહેર માર્ગ પર ખુલ્લી તલવાર સાથે નંગી દાદાગીરી કરતી આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ મામલો વધુ ગંભીર બન્યો હતો. કાયદો હાથમાં લેવાની કોશિશ કરનાર આવા તત્વો સામે પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. મામલાની જાણ થતાં જ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ RM વસાવાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને નશાખોર યુવક નિલેશ અમરસિંહ રાઠોડને ઝડપી પાડી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. આરોપી સામે ગુજરાત પોલીસ એક્ટ કલમ હેઠળનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એ ડિવિઝન પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે શહેરમાં કાયદો વ્યવસ્થા ખોરવાનો પ્રયાસ કરનાર કોઈપણ તત્વને બખવાસમાં નહીં આવે એવા અને આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. શહેરની શાંતિ અને સુરક્ષા સાથે કોઈપણ પ્રકારનો ખેલ સહન કરવામાં આવશે નહીં.